રેઢિયાર હો. તો ગાઈસ, જો આ કેટલી બધી રેઢિયાર ગાયો આમ છોડી દીધી. અહીંયા એમ જ હાલે છે. એ બાપા બાપા બાપા. ઈશિતાબેન કામ કરવા માંડો હવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજના નવા દિવસમાં વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે જો કંઈક લસણ લઈને બેસી ગયા છીએ ને હવે લસણ ફોલીએ છીએ. તો બનાવવાનું છે અડદનું શાક અને બાજરાના રોટલા. તો ફટાફટથી આપણે હવે છે ને આપણું મિશન સંભાળી લઈએ, કારણ કે 12 વાગી ગયા ને રસોઈનો ટાઈમ થઈ ગયો અને વહેલા વહેલા જમીને આપણે બહાર જવાનું છે. હું ક્યાં જાઉં છું એ જોવા માટે તમે વિડીયો મારો એન્ડ સુધી જોજો. અને જો અડદ તો છે ને મેં પહેલાં જ બાફી દીધા હતા, એટલે સરસ મજાના બફાઈ ગયા છે. તો હવે ફટાફટથી ઠંડા ગેસને આપણે ગરમ કરવાનો છે અને બધું ફટાફટથી બાજરાનો લોટ, રોટલા અને અડદનું શાક જ બનાવવાનું છે. તો મેં કીધું પહેલાં છે ને લસણ જાજુ ફોલવું પડે હો. લસણ ફોલ્યા વગર તો પછી ન મેળાવે. તો આટલું છે, આટલા લસણે તો કાંઈ નહીં થાય, હજી આટલું બધું ફોલવું પડશે. તો ચાલો મોબાઈલ મૂકી દેતા આપણે આપણા મિશન તરફ આગળ આગળ વધીએ. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો, પ્યારી પ્યારી કોમેન્ટ કરીને જાજો. ધાણા પાવડર નાખી દઈએ, પછી નાખી દઈએ હળદર. કોને કોને અડદનું શાક ભાવે? મને તો બહુ જ ભાવે. મીઠું જેટલું જોતું હોય એટલું સ્વાદ અનુસાર. અને લસણની તો ચટણી નાખવાની છે, એટલે એ પાછળથી. અને હવે વઘાર કરવાનો છે. ઓ આપણે આની કંઈ રેસીપી વિડીયો બનાવતા નથી, પણ બધાને બધું આવડતું જ હોય. મારું અડદનું શાક છે ને બહુ મસ્તીનું થાય, ખાટું મીઠું મીઠું. તો ફટાફટથી આપણે લઈ લઈએ તપેલી. પણ તપેલી, ઓ my God, वो जो तपेली है वो तो उटकने में है, उटकने में उटकनी पड़ेगी, तो मोबाइल मुझे रखना पड़ेगा। चलो તો ગાઈઝ, આપણા સરસ મજાના રોટલા પણ બની ગયા છે. જો આવા આવડે મને તો, વાંકા ચૂકા ગોળ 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 ફૂલીને દડા જેવા, એવા નથી આવડતા.
અને બીજું શું, અડદ એ બની ગયા છે. જો અહીંયા રહ્યા, કુકર ભરી ભરીને અડદ થઈ ગયા છે. અને આ જો કેવું બાચકું આવી ગયું છે ગાઈસ. તો આ બાચકું એટલા માટે એવું છે કે હવે આને છે ને મૂકવાનું છે ઢળી ઢળી બહાર. આમાં શું છે એ તો મને નથી ખબર. ક્રિશ આવીને આપી ગયો કે મમ્મી, વાડીએ લઈ જવાનું છે, એટલે કંઈક બિયારણ હશે એવું છે. તો હવે એ મારે મૂકવાનું છે. આપણે એકવાર મૂકી દઈએ તાવડીને. અને આજે તો આ બધું ઉટકવાનું, લોટના છે ને ઘંટીનું, અને વાસણ તો એટલા ઉટકાઈ ગયા છે, એટલા છે. અને હવે આને લેવાનું છે. શું કરશું? ઢળાઈ જાય, આમ ઉચકાવાય નહીં, પણ જો આમ ગાડી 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 કરીને આપણે લઈને વયા જઈએ. આપણાથી એટલું બધું ન ઉચકાય. આને મૂકી દઈએ અહીંયા, પછી જ્યારે જોતા હશે ને. ઓય, અહીંયા રહી જા બાપા. તો બે એવી રીતે મૂકી દેવાના છે. તો ગાઈઝ, આપણે જાવું, રિક્ષા આવી ગઈ. હાલો, આપણે જવાનું છે બહાર, આવે તો. તો ગાઈઝ, ફાઇનલી આપણે જો અહીંયા ઉતરી ગયા છીએ. આપણે એવા મોટરસાઇકલમાં ને અહીંયા ઉતારી દીધા છે. કેવું પાણી જાય છે! આ નદી છે ને ખાલી થઈ ગયું. આને શું કહેવાય? બડક્યો છે, બડક્યો. ને હવે બીજી ગાડી આવે ને એમાં આપણા જેઠાણી બા છે, તો એમની રાહ જોઈએ છીએ અહીંયા.
બા કોકના ખબર કાઢે એટલે એમ કીધું નીરુપાને તેડતા આવશે.
ઇમ્પોર્ટન્ટ ડેલો બંધ ન થાય. કેમ એમ થાય છે? બે રોટલા ખાધા તો. હાશ ભગવાન, છાંયો આવ્યો. આ ઓલું વાઢિયું ખડ જ છે ને ઝાડ. વરસાદ આવે તો વરસાદ ન ગમે, તડકો લાગે તો તડકો ન ગમે. આ કાચબો જો ગાઈસ, કેવો છે! પણ બધું આ તો બધું પથ્થર જેવું.
એક પગ નથી.
જો, આને એક પગ નથી.
નહીં, ત્રણ પગ છે. જરૂર આ પગ નથી.
એક્સિડન્ટ થઈ ગયો ને ખવડાય. હાલ હાલ, હાલો હાલો હાલો, પા પા પગલી. હાલો જો, આને કઈ ખવડાય ને. એ પાણીમાં ગયો, એ ડૂબી ગયો.
આ બાજુ હોતે નામ.
હા, રેઢિયાર હો. તો ગાઈસ, જો આ કેટલી બધી રેઢિયાર ગાયો અમને છોડી દે. અહીંયા એમ જ હાલે છે. એ બાપા બાપા બાપા. દિશિતાબેન કામ કરવા માંડો હવે. થપ્પો. આ છોકરો જો આંખ બંધ કરી ગયો ગાઈસ, જો તો. હા, તો ગાઈસ, આપણે આવી ગયા છીએ જો કેવી જગ્યાએ. તો હવે આપણે અહીંયા આવ્યા અને ઘરધણી છે નહીં, જો બધી તાળા લાગેલા, તાળા માર્યા ને રેઢા ઘરે આવી ગયા છે. હે,
નથી કોઈ.
કોઈ નથી, કોઈ છે નહીં. અને અહીંયા જો કંઈક સરસ મજાનું રસોડું છે અને મજા આવે એવું છે હો અહીંયા તો ભાઈ, બહુ મજા આવે એવી છે. મોટી મોટી ઓસરી ને પણ અવડા અવડા તાળા માર્યા છે ઘરધણીએ. કેટલું અમે ગોતતા ગોતતા આવ્યા. અંદર તો બધું બહુ મસ્ત છે હો, નવું નવું મકાન. જંગલમાં મંગલ છે, જંગલમાં મંગલ, એકદમ વાડીમાં. તો ગાઈસ, ક્યારના ચા પાણી કેટલા ઘરે પીધા, પછી અહીંયા આવ્યા તો અહીંયા તાળું હતું. એક પણ જગ્યાએ આપણે વિડીયો ઉતરો નથી, કારણ કે બહુ બધા બેઠા હોય ને તો પછી વિડીયો ન ઉતારે, અમારે ખીજાય બધા. એમ કે તું એકલી હોય ત્યારે ઉતારતી હોય તો અમારો વિડીયો ઉતારતી ન હોય તો. કેવડી થઈ? પાડો છે. તું એને ફરવા લઈને નીકળો તો? અરે વાહ, મસ્તીનો છે. તો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ ને રસ્તામાં અને હવે જવાનું છે ઘરે. અને આ મેમ્બર છો આપણે આગળ થઈ ગયા છે. કેવા નાના નાના ફરવા નીકળ્યા છે. લે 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 લે, કેવો દોડાવે છે તો એને મજા આવી ગઈ. કેટલી મજા આવી ગઈ એને જો.
લોગ ઉતારો.
હા, જો જો બકરા કેવું ખાય છે, કેમ કપડાં સૂકવા છે.
આઈડ નામ.
અને બધા મંડી પડ્યા હો લીમડો જોઈને. તો ગાઈસ હાલો, હે ગામડાની ગલી ગલી આપણે વીખી નાખી આજ તો. બહુ ફેરા, બહુ ફેરા. અને બકરા એને ઘરે પાછા રિટર્ન થઈ ગયા છે. બે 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 કરતા આવી ગયા હો.